કેશોદના અજાબ ગામમાં ભાજપના આગેવાનોએ પ્રવેશ ન કરવો તેવા બેનરો લાગતા રાજકારણમાં ગરમાવો સ્ટોરી રિપોર્ટ બાય જગદીશ યાદવ જૂનાગઢ

ચારથી પાંચ લોકોની મૃત્યુ થયેલ છે અમારી પાસે સાક્ષી પુરાવે છે બાપુની મઢીનો રસ્તો એક વર્ષથી મંજૂર થઈ ગયો છે તોય પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી અને દેવાભાઈ માલમને અમે ફોન કર્યો તો કે અમારા ગામના ખેડૂતની માંડવી નબળી છે તો તમે એની તો રહે એવી કોશિશ કરો પણ એની જવાબ આપો કે તેમાંથી ખરાબ ડોડા મેળવ્યો તો તમારી માંડવી તોરશે નકર તમારી રિજેક્ટ થાય તો અમારી ગામમાં ઝીણી માંડવી હોવા હોવાથી ખૂબ મોટું નુકસાન થયેલ હતું તો માંડવી પંદર હજારની ખાંડી વેચવી પડી તો અમારે કોઈ ધ્યાન અને લોકો અત્યારે મને આ ઘણા પૂછે એનો જવાબ મારી કીધે ભરાણો નહીં એટલે મેં આજે આ રજૂઆત કરી અને મારા મને અજાબ ગામની અદાબ ગામ જુનાગઢ જિલ્લાનું મોટા મોટું ગામ છે તો ભૂત પ્રમાણે ગ્રાન્ટનું વિતરણ કરવામાં આવ્યું પરંતુ જિલ્લા પરંતુ એક્ટિવિટીમાંથી તો બટકું પ્રભારી ગ્રાન્ટમાંથી બટકું પછી સાંસદ વિજ્ઞાનપતિ બટકુ ધારાસભ્ય ગ્રાન્ટપતિ બટકુ તો તાલુકા પંચાયત ની ગ્રાન્ટ પાસે ગ્રાન્ટ આપે છે પણ પાણી કામ આપે છે ન સીસી રોડ ન બ્લોક ના એક પણ કામ આપવા આપી હતી તમે જોવું હોય તો તાલુકા પંચાયત અને મારી પાસે બધા પુરાવા સાક્ષી છે તમે લઈ જાવ આ મારા ગામની ની વેદના મારી કીધે સહન ના થાય એટલે આજે લોકો આવેલા ત્યારે મારે એનો વિરોધ કરવો પડ્યો અને જો આમાં મારા ગામનું મારે કોઈ પણ સંકલન નહીં કરે તો એવું પણ અહીંયા અમે બેનર બનાવી લગાવશું કે ભાજપ પણ અને આગેવાનો કોઈ નેતાના અદબમાં આવવાની મને એવો પણ બેનર મારવામાં આવશે અને હું આનો પૂરેપૂરો વિરોધ કરી મારા ગામને મારી એરિયા પૂરો પૂરી આપી જોશે નકર નહીં આપે તો મારી બધી તૈયારીઓ છે એટલે આજે મેં મારે જો મેં આજે તંદુભાઈને રાજીનામું આપું હતું પણ તંદુભાઈ મારું આજે રાજીનામું સ્વીકાર્યું નહીં પરંતુ જો મારી એને જો આ બાબત કોઈ સંકલન નહીં કરે તો હું રાજીનામું આપી હતી સો ટકા મારે લોકોની વચારે લોકોની વચ્ચે લઈને લોકોનો કામ કરવા છે મારે લોકો પાસેથી મારે કોઈ અપેક્ષા રાખવી નથી પણ મારા ગામના વિકાસ માટે કાયમ માટે રજૂ તો રહી અને જો મારા ગામનો વિકાસ નહીં થાય તો મારા ગામના લોકોને સાથે રાખી અને મોટું આંદોલન કરી મુખ્યમંત્રીને રજૂઆત કરી રાઘવજી પટેલને રજૂઆત કરી અને જિલ્લા પ્રમુખને રજૂઆત કરી બધાને રજૂઆત કરી અને હું રજૂઆત કરું આમ સત્તા ન તો અમારા ગામમાં એવો પણ બેનર લાગશે કે અજબમાં ભાજપના ને નેતા મને હેલો બુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને વિન્ટર વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇઝથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ વેરમે બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે